Hello guys, welcome back to my YouTube channel. Guys, આજના પોતના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. ગાઈસ, આથી વીસ કિલોમીટર પાંચસો વર્ષ જૂનું એક અંબાજી માનું મંદિર, રહસ્યમય રહસ્યમય મંદિર બતાવવાનું છું તમને, જે બહુ જ જૂનું મંદિર છે અને અમારા ગામના નજીક જ છે અને એનો ઇતિહાસ બહુ જ નોખો છે. ગાઈસ, આજે આપણે આજ બ્લોગમાં જઈશું, અંબાજીનું મંદિરનું વિઝિટ કરીશું, જોઈશું કે એનો ઇતિહાસ શું છે, એનું રહસ્ય શું છે અને મંદિર કેવું છે અને કેમ બનાવવામાં આવ્યું છે અને શાના માટે. તો ગાઈસ, આજના બ્લોગમાં આજે મંદિર જોવા જઈશું. Thank you for watching. તો ગાઈસ, આજે ચા છે અને રોટલી છે. હવે નાસ્તો કરી લઈશું આપણે પહેલાં ગાઈસ, પછી જઈશું આપણે અંબાજી.
I wrote to you a simple text.
तो जिम पहुंच गए, गाड़ी पार्क कर दी है, अब चलते हैं ऊपर। सुबह सुबह जंगल राइड भी कराए और अब जिम भी आ गए।
ગાઈસ, લખેલું છે કે પ્રાચીન મંદિર Rampura કઠાણા મોટા અંબાજી, પાંચસો વર્ષ જૂનું જૂનું અને પુરાણું મંદિર. ગાઈસ, અમે અંબાજી પહોંચી ગયા છે હવે.
ગાઈસ, આ છે પ્રાચીન અને પાંચસો વર્ષ જૂનું અંબાજી મંદિર. આ જે મોટા અંબાજી મંદિર છે, જે આબુમાં જે મંદિર છે ને મોટા અંબાજી, તેનું કંઈક એક જોડાણ છે, એક ઐતિહાસિક રહસ્યમય છે માતાજી. હે મા અંબાજી માતા સૌની હે આદ્યશક્તિ, હવનું મનોકામના પૂરી કરી. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુધે અરણ્યે શરણ્યે મા પ્રભારી ગતિસ્વમ ગતિસ્વમ તમે કા ભવાની. બોલો અંબાજી માતા. ગાઈસ, આ રહસ્ય માતાજીના દર્શન કરી લેજો બધા જ. ધણ કેવું લાગ્યું તને માતાજીનું મંદિર?
બહુ સરસ લાગ્યું.
અને આ મંદિર જૂનું છે ને, સૌથી જૂનું છે મંદિર આ, હે ને?
હા હા.
હા, તું ક્યારે આવી હતી પહેલાં?
મારા ભાઈની બાધા લીધી ત્યારે.
હા હા, ઓકે. શું પે શું નામ હતું પહેલાં?
શું ગામનું નામ અંબાલું.
હા, અંબાલું નામ હતું, કઠાણ હતું.
કઠાણા પછી નામ પડ્યું.
હા
હા, ત્યાં જઈને વસ્યા પછી અસલ ગામ અહીં હતું.
હા, એટલે આ અંબાજીનું મંદિર હતું એ પાંડવ વખતનું છે.
હા, પાંડવ વખતનો
હા હા. બીજું કોઈ ઇતિહાસ આનો માતાજીના મંદિરનો?
ઓનો ઇતિહાસ હતો એટલે ભાઈ પણ હશે ને, એ આ મહારાજનો ડોહો હતો ને, એવો નાછાયો હમો કરાવે ને, અને એ મરી ગયો.
હા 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 હા, કોઈ ખબર ના પડી.
પછી ચો નાછાયો કોઈને મેળ ના આવ્યો. હા,
અને આ તો અવડે મંદિર બન્યું, પહેલાં તો જૂનું મંદિર હતું એ બહુ જૂનું હતું.
જૂનું.
એ જ મંદિર જૂનું હતું ને?
હા, તો એ જૂનું એ છે, જૂનું જૂનું જ છે આ.
જૂનું જૂનું જ છે, ખાલી આગળનો પટ્ટો ભાગ તોડી કાઢે આગળનો.
આ રીત, હા, રીતિ સિમેન્ટ નોયા.
હા, તો શેનાથી બનાવેલું છે?
હા, પહેલાં મળિયા દરી બનાવતા હતા ઘડિયા.
મૈડા દરીન.
મળિયા, આ મળિયા આવે ને, એ મળિયા દરી બનાવેલું એ મંદિર.
હા હા હા, ઓહો, એટલે એ જો અત્યારે છે એ જૂનું મંદિર છે એમ ને?
હમ, જૂનું.
ઓકે, બીજું કશું?
બીજું કઈ આ ગામની બધી માતા જોયો, પણ આ માતા નથી, એટલે એને રે.
હા હા, એટલે ભાઈ અંબાજીમાં એને રહ્યા, બીજે બીજા બધી માતા ગતી રહે.
હા હા, આ માતા નથી.
હા, ઓકે, હેલો ગાઈસ, તમે હમણાં જોયું કે અંબાજીનું મંદિર તમે આપણે આપણે અંદર દર્શન કરાયા તમને. ગાઈસ, એ અંબાજીનું મંદિર પાંચસો વર્ષ જૂનું છે. જે મોટા અંબાજી છે કે અગર અંબાજીમાં આબુ અંબાજીમાં જે મોટા અંબાજી છે અને આ જે નાનું અંબાજી છે, નાનું નહીં પણ મોટું અંબાજી કહેવામાં આવે છે, એ બેઉનું કનેક્શન છે. તો ગાઈસ, આ જે જગ્યા છે એ બહુ જૂની જગ્યા છે અને પહેલેનું મંદિર બનાવવા પાંચસો વર્ષ પહેલાંનું મંદિર બનાવેલું છે આગળ. અને ગાઈસ, દર ચૌદસના દિવસે મેળો ભરાય છે. ભાદરવી ચૌદસના દિવસે બહુ મોટો મેળો ભરાય છે અને મોટા અંબાજીથી રથ આવે છે અને એના દસ દિવસ આગલા દિવસે કઠાણાથી રથ જાય છે. એટલે ગાઈસ, આ મંદિર બહુ જ જૂનું છે અને ગાઈસ, હજુ બી આ રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. સરકાર એને વધારે ઉપર લાવવાનો પ્રયાસ કરે છે, જેથી બાગ બનાવે છે અને જે એક ઐતિહાસિક સ્થળ થઈ જાય એના માટે સરકાર પ્રયત્ન કરી રહી છે. તમારે ગાઈસ આવવું હોય તો આણંદ જિલ્લામાં બોરસદ તાલુકામાં ધુવારણ રોડ પર અંબાજીનું મંદિર આવેલું છે. રામપુરાનું પ્રોપર ગામ છે કઠાણા, કઠાણાનું રામપુરામાં આ મંદિર આવેલું છે. ગાઈસ, તમે મતલબ ગુજરાતના હોય કે ગુજરાતના મોસ્ટ ઓફ મધ્ય ગુજરાતના હોય ને તો આ જે અંબાજીના દર્શન કરવા બહુ મહત્વપૂર્ણ છે, કારણ કે આ બહુ જૂનું મંદિર બનાવેલું છે. તો ગાઈસ, કોઈ બી જ્યારે બી તમે લોકો એક આવો ત્યારે અંબાજીના દર્શન કરતા રહેજો. Rampura રામપુરામાં મંદિર આવેલું છે અંદરની સાઈડ. ગાઈસ, બહુ જ જૂનું મંદિર છે અને ગાઈસ, એવું કહેવામાં આવે છે કે જેને બી મનોકામના બધાની પૂરી થાય છે અને જે ગામના ગામના આજુબાજુના ગામના જે બધા લોકો છે એ પોતાની બાધા, જે છોકરાઓની બાધા કે લડે નાના અમારા ગામ અમારા જે કઠાના ગામના બધા જ લોકો છે એ જે બાધા હોય છોકરા, નાના છોકરાની બાધા લટ ઉતારવાની હોય કે વાર ઉતારવાના હોય તો જે અંબાજી માતાજીના મંદિરે જ આવે છે ને ત્યાં લટ ઉતારે છે, પછી તેમના ઘરે જમવાનું ને એવું રાખે. તો ગાઈસ, આ જે ધાર્મિક મંદિરો છે જે ઇતિહાસપૂર્ણ છે, જે કોઈને ખબર હોતા નથી પણ એ બહુ જ વર્ષો જૂના હોય છે અને એમાં એક ઇતિહાસ કે રહસ્ય, કોઈ બી મંદિર હોય, મોટું કે મોટું મંદિર હોય કે નાનું મંદિર હોય, પણ ગાઈસ એમાં એટલા રહસ્યો ને એટલા તથ્યો જોડાયેલા હોય છે જે આપણને ખબર હોતી નથી. અને ગાઈસ કે મોસ્ટ ઓફ ગુજરાતમાં કે ગુજરાતમાં કે ભારતમાં આપણા હિન્દુ ધર્મમાં દેવી શક્તિનો એટલો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. તો ગાઈસ, અમારા અમારા ગામની જે અમારા ગામનો જે ઇતિહાસ રહે છે એમાં એવું માનવામાં આવે છે કે જે આ અંબાજીનું મંદિર છે અને કઠાના ગામમાં એક ખોડિયારમાંનું મંદિર છે અને જેટલા બી મંદિરો જે હોય છે માતાજીના મંદિરો હોય છે જે ગામની રક્ષા કરવા માટે હોય છે. જે ટોલ નાકા પર માતાજી બેઠા હોય છે તે ગામની રક્ષા કરે છે, જેમના આશીર્વાદ એમના ઉપર રહે છે, જેથી બધા કાર્યોમાં સફળ થાય છે અને માતાજીનું નામ લઈને બધા લોકો આગળ વધે છે. તો ગાઈસ, એવા ઘણા બધા ઘણા બધા મંદિરો છે જે ઇતિહાસ ઇતિહાસ રહસ્યમય મંદિરો જોવા મળે છે. તો ગાઈસ, તમે સપોર્ટ કરતા રહેજો, જેથી અમે આવા મંદિરો, હવે ચરોતરના જે નાના મોટા નાના મોટા મંદિર છે તમને બતાવીએ, તમને વિઝિટ કરાવીએ. અને ગાઈસ કે એક આપણું જે આપણી સંસ્કૃતિ છે એ આપણી જળવાઈ રહે. આપણો જે માળખો છે, જે પૂર્વજો જે કરતા આવ્યા છે, જેમણે જે કર્યું છે એ અત્યાર સુધી જળવાતું રહે એમ સરકાર પણ સરકાર તો ટ્રાય કરે જ છે, પણ આપણે બી સપોર્ટ કરવો જોઈએ અને આવી જગ્યા ઉપર આવી જગ્યાઓમાં જવું જોઈએ, એનો ઇતિહાસ, એનું રહસ્ય જાણવું જોઈએ. અને ગાઈસ, મહત્ત્વની પૂર્ણ જગ્યા એ છે કે અત્યારે ગરમી એટલી બધી વધી રહી છે ને, તો એના માટે સરકાર કહી રહી છે કે વૃક્ષો વાવો, પ્રદૂષણ કરશો નહીં. તો ગાઈસ, એ બધું આપણે ફોલો કરવું જોઈએ, ખરેખરમાં ફોલો કરવું જોઈએ, કારણ કે અત્યારની ગરમીમાં, અત્યારે સવારનો ટાઈમ છે, અગિયાર વાગ્યા છે ગાઈસ, એટલી ગરમી પડે છે ને, કારણ કે વૃક્ષો દાડેમાં દાડે ઓછા થતા ગયા છે અને એના કારણે તાપ બહુ વધી રહ્યો છે. તો ગાઈસ, અહીંની જે જગ્યા છે એ બી એક પ્લેસ ગમે ત્યારે આજથી પાંચ વર્ષ પછી બી એક એક ઇતિહાસમય સ્થળ બનવાનું જ છે, પર્યટન પર્યટન સ્થળ બનવાનું છે. તો ગાઈસ, આપણે બી સપોર્ટ કરવો જોઈએ. Thank. પવિત્ર ઉપવન સામાજિક વિના વનીકરણ વિભાગ આણંદ, રેજ બોરસદ, સ્થળ કઠાણા. તો ગાઈસ, આ બાગ બનાવ્યો છે ને નાના બાળકો માટે બનવા. ચલો, એનો મેપ છે ગાઈસ. આ બેઠવા માટે, બેસવા માટે બનાવ્યું છે ગાઈસ. આ ચિત્રો, પેન્ટિંગો બનાવ્યા છે મસ્ત. વન્યજીવ સમાત ઉજવણીને બે હજાર ચોવીસ, સ્થળ પવિત્ર ઉપવન કઠાણા, રજિસ્ટર બોરસદ તાલુકામાં જોવા મળતા વન્યજીવોનું નજરાણું. ગાઈસ, બધા ઝાડ ફૂલ રોપ્યા છે આગળ. રમણભાઈ સોલંકી, ઓકે, આમના દ્વારા હસ્તક કરવામાં આવ્યું છે. તો ગાઈસ, અહીં રોજ રોજ પાણી એવું નાખવામાં આવે છે, જેથી અલગ અલગ જાતના છોડવાઓ સુકાઈ ના જાય એના માટે. ગાઈસ, બહુ જ બધા બનાવ્યા છે. બીજોરું, બદામ, ગાઈસ, બદામ બી રોપી છે આગળ.
દા બદામ,
બદામ, જાંબુ પણ રોપ્યા છે આગળ.
જાંબુ, હા, આંબલી,
આંબલી, લીંબુ રોપ્યું છે.
કચુડો,
પેલું પેલું ઝાડ શેનું છે?
અંબાર અને આબો.
ઓકે, આવું છે. ગાઈસ, ઝાડવા રોપ્યા છે મસ્ત.
અશોક.
ગાઈસ, એક લિસ્ટ આપી છે જે જે છોડવા રોપ્યા છે એનું. બધા દેશી બધા વૃક્ષા વૃક્ષો, છોડ બધા રોપ્યા છે જે આપણને કામ લાગે.
હા, અમારી વિડીયોને ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો
શેર કરજો.
અને શેર કરજો.
તો ગાઈસ, આજના વિડીયો માટે બસ આટલું જ તે. ગાઈસ, વિડીયોને શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને ગાઈસ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે મંદિરનો ઇતિહાસને રહસ્ય માટે. તો ગાઈસ, બસ આજના વિડીયો માટે આટલું જ તે. જેને શું કહેવા માંગીશ ગાઈસ ને? ગાઈસ શર્મા છે બિચારા. Guys, thank you for watching my video. Thank you.